સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમો ભંગ કરતા વાહન ચાલકો સામે પણ કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે શહેરમાં પ્રવેશ કરતા કાર્યવાહી કરાઈ હતી પ્રતિબંધિત સમયે ભારે વાહનોના શહેરમાં તેના કારણે કેટલીક અકસ્માતો પણ સર્જાઈ છે શહેરમાં પ્રતિબંધિત સમયે ભારે વાહનો આવતા ટ્રાફિક પોલીસ દ્વારા દંડ ફટકાર્યો છે હેલ્મેટની કાર્યવાહી દરમિયાન ભારે વાહનો છુપાયા હતા પાંચ જેટલા ભારે વાહનોને રિટેન કરી કાર્યવાહી કરવામાં આવી છે અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની જે જાહેરનામું એમણે ભારે વાહન પ્રવેશબંધી માટે કરેલું છે તો આવા જે ભારે વાહનો શહેરી વિસ્તારમાં ક્યારેક પ્રવેશબંધીના કટ ઓફ સમયે જેમ કે પાંચ દસ મિનિટ દસ મિનિટની વાર હોય અને ઘૂસી જતા હોય છે એના લીધે જે પ્રજાને હાલાકી ભોગવવી પડે એ વાહનો અમે આજરોજ એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી આવા વાહનો પાંચ મળી આવ્યા છે અને પાંચે પાંચ વાહનો અમે અધિકારી સાહેબની સૂચના પ્રમાણે ડિટેન કરેલા છે અને એમના વિરુદ્ધ આરટીઓના મેમો આપી અને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે ભારે હોય સવારે નવથી એક અને સાંજે પાંચથી નવ દરમિયાન શહેરી વિસ્તારમાં ભારે વાહન પ્રવેશબંધી છે અને આ ભારે વાહન પ્રવેશબંધી દરમિયાન જે કટ સમયે વહેલી સવારના જે વાહનો અંદર આવી જતા હોય છે તો એ નીકળવાની કોશિશ કરતા હોય ત્યારે પણ અને પ્રવેશ કરવાની કોશિશ કરતા હોય ત્યારે પણ અમે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવા નોંધ રાખેલ છે